ડભોઈ તાલુકાના સોમપુરા ગામે એક માસ પહેલા જ લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ નવીન રસ્તાનું ધોવાણ થઈ જતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ડભોઈ તાલુકાના સોમપુરા ગામથી તિલકવાડાનો એક પોઈન્ટ પાંચ કિલોમીટર ડામરનો રસ્તો એક માસ પૂર્વે જ લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. જો કે આ રસ્તો બનાવવામાં વપરાયેલ હલકી ગુણવત્તાના ડામરને લઈને પ્રથમ વરસાદે જ રોડ ધોવાઈ ગયો છે, જેથી ગામમાં અવરજવર કરતા ગ્રામજનોને અનેક ઘણી મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. એટલું જ નહીં, પ્રથમ વરસાદમાં જ રોડ ધોવાઈ જતા ગામ લોકોમાં રોષ સાથે આશ્ચર્ય વ્યાપી ગયું છે. જે રસ્તાનું થયેલ ધોવાણ અને નુકસાનીના સર્વે કરવામાં પણ એક પણ અધિકારી હજી સુધી ફરક્યા નથી. ત્યારે ઘણા વર્ષો બાદ આ રોડ બનાવવામાં આવ્યો હતો. આ રોડ બનાવવામાં કોન્ટ્રાક્ટર દ્વારા લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જો કે આ બાબતે ગાંધીનગર ખાતેથી તપાસ કરવામાં આવે તો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કૌભાંડની સત્ય હકીકત બહાર આવે તેમ છે.
આ રોડ વરસાદના પાણીથી ધોવાઈ ગયેલો છે. સોમપુરા બસ સ્ટેન્ડથી સોમપુરા સુધીનો બસ સ્ટેન્ડ રોડ ધોવાઈ ગયેલો છે વરસાદથી. આ નારું બી ઊંચું લેવું જોઈએ.
કેટલા કિલોમીટરનો રોડ?
દોઢ કિલોમીટરનો રોડ છે સોમપુરાથી બસ સ્ટેન્ડ લગીનો.
ક્યારે બન્યો હતો?
લગભગ બે મહિના થયા.
તો અત્યારે કેવું છે?
અત્યારે પૂરેપૂરી પરિસ્થિતિ ખરાબ થઈ જશે, વરસાદથી પાણીથી ધોવાઈ ગયેલો છે રોડ.
આવવા જવાનું?
આવવા જવાની બહુ જ તકલીફ છે બધાને.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ એવું છે કે રોડ કમ્પ્લીટ રિપેર થવો જોઈએ.
કેવી રીતે ધોવાઈ ગયો?
વરસાદના પાણીથી ધોવાઈ ગયેલો છે.
કેટલા મોટા ખાડા પડ્યા છે?
મોટે મોટા ખાડા પડી ગયેલા છે.